હરે વિષ્ણુના જ બે સ્વરૂપ છે શ્રીરામ અને શ્રી કૃષ્ણ કહેવાય છે કે કડિયુગમાં જો ઉત્તમ વ્યક્તિ બનવું હોય તો શ્રી રામે કરેલા કાર્યો કરવા અને શ્રી કૃષ્ણએ જે કહ્યું છે એ કરવું પરંતુ આ બંને સ્વરૂપોના જો એક જ મૂર્તિમાં જ એકસાથે દર્શન થઈ જાય તો ભક્તના જીવનમાં સુખાકારીનો પાર નથી રહેતો તો આવા જ એક અદ્ભુત અને ચમત્કારિક મંદિરના દર્શને જઈએ રાજસ્થાનના ડુંગરપુરના ભીલુડા ગામે સ્થિત રઘુનાથજી ધામ ખાતે અને મેળવીએ આ બંને સ્વરૂપના સહિયારા આશીર્વાદ દર્શન કરો પ્રભુ શ્રી રામની અદ્ભુત મૂર્તના અહીં શ્રી હરિ વિષ્ણુના બંને સ્વરૂપના એક જ મૂર્તિમાં થાય છે દર્શન અયોધ્યા ન જઈને પ્રભુની મૂર્તિ આજ સ્થાને થઈ બિરાજમાન મર્યાદા પુરુષોત્તમ છે પ્રભુ શ્રીરામ રામ નામનું નિરંતર સ્મરણ જાતકના મોહ અને અહંકારનો નાશ કરે છે અને જ્ઞાનનો પ્રકાશ અર્પે છે ત્રિવિધ તાપ આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી પણ જાતકને ઉગારે છે પ્રભુ શ્રી શ્રીરામનું નિરંતર સ્મરણ આવા કલ્યાણકારી દેવના અનેક મંદિરો જે ભક્તોની આસ્થાની પૂર્તિ કરનાર છે તે દેશ વિદેશના ખૂણે ખૂણે સ્થિત છે પરંતુ રાજસ્થાનના ડુંગરપુરના ભીલુડા ગામે સ્થિત પ્રભુ શ્રીરામની અદભુત અને ચમત્કારી મૂર્તિ આ તમામ મંદિરોમાં એક સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશની યાત્રા આવી પહોંચી છે રાજસ્થાનના રાજસ્થાનના ડુંગરપુર સ્થિત ગામે ઉદેપુર અને ડુંગરપુર જેવા સ્થાનો પોતાની પૌરાણિક ધરોહર માટે ઘણા જ પ્રખ્યાત છે અને તેમની આ ખ્યાતિમાં વધારો કરે છે અહીંના પ્રખ્યાત મંદિરો આ તમામ મંદિરોમાં પ્રભુ શ્રીરામનું આ મંદિર અહીં ભીલુડા ગામના લોકો

ભગવાન ગણેશ અને હનુમાનજી તમારું સ્વાગત કરતા હોય તેમ મંદિરના પ્રવેશ દ્વાર પર જ બિરાજમાન કરાયા છે જેમના દર્શન કરીને ભક્તો મંદિરના મુખ્ય ગર્ભગૃહ તરફ આગળ વધે છે મુખ્ય ગર્ભગૃહ મંદિરના વિશાળ પરિસરની વચોવચ આવેલું છે જ્યાં ગણતરીના પગથિયા ચઢીને સીધા જ ભક્તોને દર્શન થાય છે પ્રભુ શ્રીરામની અનોખી અને અદભુત મુહૂર્તના

इसका इतिहास रहता है कि उस समय के राजा महाराजा ने उस समय की इस मूर्ति को अयोध्या ले जाने के लिए बनवाई थी लेकिन उस समय जब रात्रि विश्राम होते थे और जब इस गाँव में जब विश्राम हुआ उस समय ये यह मूर्ति यहाँ से हटी नहीं बहुत सारी बैलगाड़ियाँ लगा दी बहुत सारे बेल लगा दिए आगे नहीं बढ़ी फिर उस समय के राजा को उस समय सपने में भगवान ने बताया कि जिस मूर्ति को आपने अयोध्या ले जाने के लिए बनवाई उसी मूर्ति को इसी गाँव में ये रघुनाथ मंदिर है वहीं स्थापित कर दो इसके पहले विष्णु भगवान का मंदिर था जब से राम जी यहीं विराजमान પ્રભુ શ્રીરામની આ મૂર્તિ એક રીતે અનોખી એટલા માટે પણ છે કારણ કે આ મૂર્તિમાં શ્રી કૃષ્ણ અને પ્રભુ શ્રીરામ બંનેના એક સાથે દર્શન ભક્તોને થાય છે પ્રભુ શ્રીરામના સ્વરૂપને અહીં લોકો રાજશી સ્વરૂપ માને છે કારણ કે અહીં પ્રભુ શ્રીરામ મુકટ અને સુંદર વસ્ત્રો સાથે બિરાજમાન છે લોકવાયકા પ્રમાણે આ મૂર્તિ તેના પગના ભાગેથી ખંડિત છે પરંતુ સ્વયં ભગવાને મૂર્તિના મૂર્તિકારને સપનામાં આવીને પોતાનો પગ આવો ખંડિત રહેશે તેવી માહિતી આપી હતી જેથી આ મૂર્તિને સ્થાનિક લોકો જાગૃત માને છે અને નિત્ય દર્શન કરીને ધન્યતા અનુભવે છે પ્રભુ શ્રી રામના ચમત્કાર અને અહીંની મૂર્તિ જાગૃત હોવાને લઈને દૂર દૂરથી ભક્તો અહીં દર્શનાર્થે આવે છે અને પ્રભુ શ્રી રામના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ